નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાટણમાં સગીરાએ આપઘાત કર્યો. સ્કૂલ ટ્યુશન જતી વખતે યુવક દ્વારા પજવણી, પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધ્યો. પાટણના સરસ્વતી તાલુકાના સુજનીપુર ગામમાં એક સગીરાએ આપઘાત કર્યો છે. સગીરાના પિતાએ સરસ્વતી પોલીસ મથકે એક યુવક સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, આરોપી દીપક વિશાલભાઈ ચૌહાણ સગીરાના સ્કૂલે અને ટ્યુશન જતા આવતા પીછો કરતો હતો. તે સગીરા પાસે વારંવાર મોબાઈલ નંબરની માંગણી કરતો હતો. આ પજવણીથી કંટાળીને સગીરાએ તારીખ 20 જુલાઈ 2025ના રોજ સવારે 9 વાગે પોતાના ઘરે પંખા સાથે ચાદર વડે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. સરસ્વતી પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 107, 75(2), 78(2) અને પોક્સો એક્ટની કલમ 11(4), 12 અને 18 હેઠળ ગુનો નોંધ્યો છે. આરોપીને ઝડપી પાડવા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. TV18 news Gujarati, Patan.